હાય ફ્રેન્ડ, હું છું હિરલ. સ્વાગત છે તમારું દિયા કિચનમાં. તો આજે એટલે કે શિવરાત્રીના દિવસે હું તમારી સાથે શેર કરીશ શક્કરિયાના ફરાળી વડા અને તેની સાથે ખવાતી ગ્રીન ચટણીની રેસીપી. તો ચાલો આપણે રેસીપીની શરૂઆત કરીએ. શક્કરિયાના વડા બનાવવા માટે સૌથી પહેલા છે આપણે શક્કરિયા ધોઈ લેવાના છે. તો અહીંયા મેં શક્કરિયા ધોઈ લીધા છે. તો હવે એની છાલ આપણે આ રીતે નીકાળી લેશું. તો અહીંયા મેં પાંચસો ગ્રામ શક્કરિયા લીધા છે. તો બધા શક્કરિયાની છાલ છે તે આપણે આ રીતે ઉખાડી લેશું. શક્કરિયા છે તેની આ રીતે મેં છાલ નીકાળી લીધી છે. તો હવે અહીંયા મોરૈયો લેશું. તો મોરૈયો છે તે બસો ગ્રામ લીધો છે. તો જ્યારે બસો ગ્રામ મોરૈયો હોય ત્યારે શક્કરિયા છે તે પાંચસો ગ્રામ આપણે લેવાના છે. તો આ મોરૈયો છે તે એક વાસણમાં લઈ અને એને બે થી ત્રણ પાણીથી ધોઈ લેશું, જેથી આમાં કચરો હોય તો તે દૂર થાય. તો હવે આને હું બે થી ત્રણ પાણીથી ધોઈ લઈશ. મોરૈયો છે એને મેં ત્રણ પાણીથી ધોઈ લીધો છે. તો હવે શક્કરિયા છે એના નાના નાના પીસ કરી લેશું. ત્યાં સુધી આપણો મોરૈયો છે તે થોડો પલળી જાય. તો આ રીતે શક્કરિયાના છે તે આપણે નાના નાના ટુકડા કરી લેવાના છે. શક્કરિયા છે તેને આ રીતે નાના નાના પીસ કરી લીધા છે. તો તે આપણે કુકરમાં એડ કરી લેશું અને જે આપણે મોરૈયો રાખ્યો છે તે પણ એડ કરી લેશું. તો જે વાટકીના માપથી મોરૈયો લીધો હતો એ વાટકીના માપથી આપણે પાણી એડ કરી લેશું. તો અહીંયા મેં એક વાટકી મોરૈયો લીધો હતો અને વજનમાં જોઈએ તો મેં બસો ગ્રામ મોરૈયો લીધો હતો. તો હવે એ વાટકીના માપ પ્રમાણે અહીંયા હું બે વાટકી છે તે પાણી એડ કરીશ. અહીંયા છે તે પાણી એડ કરવાનું માપ પરફેક્ટ રાખવાનું છે. જો વધારે પાણી પડી જશે તો તમારા વડા બરાબર નહીં બને. એટલે અહીંયા જ્યારે આપણે એક વાટકી મોરૈયો હોય ત્યારે તેનો ડબલ એટલે કે આપણે બે વાટકી પાણી એડ કરવાનું છે.
તો બે વાટકી પાણી એડ કરી લીધું છે. હવે ગેસ ઉપર રાખી દેશું. ગેસ ઉપર રાખી અને ગેસ ચાલુ કરી દેશું. જ્યારે પાણી છે તે થોડું ગરમ થાય પછી આપણે કુકરનું ઢક્કણ બંધ કરીશું. તો પાણી છે એ થોડું ગરમ થઈ ગયું છે. તો આપણે મોરૈયો અને જે શક્કરિયા છે તે બરાબર મિક્સ કરી લઈશું અને હવે આપણે કુકરનું ઢક્કણ બંધ કરી લઈશું. કુકરનું ઢક્કણ બંધ કરી અને આપણે બે સીટી લગાવી લેશું. તો જ્યાં સુધી શક્કરિયા અને મોરૈયા બફાય, બે સીટી થાય ત્યાં સુધી આપણે આગળની પ્રોસેસ કરી લઈએ. તો ગેસ ચાલુ કરી લઈશું. એના ઉપર એક કઢાઈ રાખી લઈશું. એમાં હું કાચા શિંગદાણા છે તે શેકી લઈશ. શિંગદાણા છે તે આપણે શેકી લેવાના છે. સિંગ છે તે હવે શેકાઈ ગઈ છે. તો ગેસ બંધ કરી લેશું અને સિંગને ઠંડી પડવા દેશું. તો બે સીટી થઈ ગઈ છે. તો હવે હું ગેસ બંધ કરી લઈશ અને જ્યાં સુધી હવા નહીં નીકળે ત્યાં સુધી આપણે કુકર ખોલવાનું નથી. તો આ બાજુ સિંગ છે તે પણ ઠંડી પડી ગઈ છે. તો તે એક મિક્સર જારમાં એડ કરી લેશું. મિક્સર જારમાં એડ કરી અને મિક્સર ચાલુ બંધ ચાલુ બંધ કરતા જઈ પલ્સ મોડ ઉપર તેને દરદરી પીસી લેશું. તો આ રીતે મેં દરદરી પીસી લીધી છે. તો તે સાઈડમાં આપણે રાખી દેશું. તો હવે સિંગ નીકાળી અને એ જ મિક્સર જારમાં અહીંયા હું કોથમીર એડ કરીશ. વડા સાથે ખાવાની આપણે ચટણી તૈયાર કરી લઈએ. એક લીલું મરચું એડ કરીશ. તો અહીંયા મેં બે લીલા મરચાં એડ કર્યા છે. જો તમે તીખા ઓછી ખાતા હોય તો પછી તમે એક એડ કરી શકો છો. નાનો આદુનો ટુકડો એડ કરીશ. એમાં અડધા લીંબુનો રસ એડ કરીશ.
એક ચમચી જે આપણે આ સિંગનો પાવડર તૈયાર કર્યો છે તે એડ કરીશું. થોડી ખાંડ એડ કરીશું. તમારે ખાંડ એડ ન કરવી હોય તો તમે સ્કીપ કરી શકો છો. ત્રણથી ચાર છે તે મરી એડ કરીશું. અહીંયા મેં ચાર મરી લીધા છે અને આની પેસ્ટ તૈયાર કરી લેશું. તો એકવાર આપણે આ રીતે ચટણી બને એટલે એમાં આપણે થોડું પાણી એડ કરીશું. પાણી એડ કરી અને ફરીથી એકવાર મિક્સરમાં પીસી લેશું, જેથી પાણી છે અને ચટણી છે તે એકરસ થઈ જાય. ચટણી છે તે બનીને તૈયાર થઈ ગઈ છે. તો વડા સાથે ખાવાની ફરાળી ચટણી બની ગઈ છે. તો તે એક આપણે વાસણમાં નીકાળી લેશું. આ ચટણી બનાવી તમે દસ દિવસ સુધી સ્ટોર પણ કરી શકો છો. આ ચટણીમાં મીઠું છે તે આપણે ઉપરથી એડ કરવાનું છે. ઘણા લોકો છે તે ઉપવાસમાં મીઠું નથી ખાતા હોતા, એટલે મેં અહીંયા એડ કર્યું નથી. જો તમે ખાતા હો તો તમે ઉપરથી એડ કરી શકો છો. તો આ રીતે મેં ચટણી બનાવી લીધી છે. હવે હવે હું એમાં ઉપરથી છે તે ફરાળી મીઠું આવે છે તે એડ કરી લઈશ. જો તમે ન ખાતા હોય તો તમે સ્કીપ કરી શકો છો. તો મીઠું એડ કરી અને આપણે બરાબર મિક્સ કરી લેશું. તો તૈયાર છે વડા સાથે ખાવાની ચટણી. તો અહીંયા કુકર છે તે મેં ખોલી લીધું છે અને હવે જે મોરૈયો અને આ સક્કરિયા છે તે આપણે અલગ એક વાસણમાં નીકાળી લેશું. તો તમે જોઈ શકો છો કે બિલકુલ પાણી રહ્યું નથી. જો તમે આ રીતે પરફેક્ટ માપ સાથે બનાવશો તો તમારે પણ આ રીતે મોરૈયો અને સક્કરિયા છે તે તૈયાર થશે. અને જો આ રીતે પાણી ન રહે તો તમે પરફેક્ટ માપ છે એ સમજવું.
હવે આ વડાનું મિશ્રણ છે તે આપણે થોડું ઠંડુ થવા દેશું. મિશ્રણ છે તે ઠંડુ થાય પછી એમાં મસાલા કરવાના છે, પણ અત્યારે છે તે આપણે આ રીતે મિશ્રણ છે તેને મેશ કરી લેશું. ગરમ હશે તો શક્કરિયા છે તે જલ્દીથી મેશ થઈ જશે. તો આ રીતે ભાજી પાઉં કટરથી આપણે આ રીતે મિશ્રણ છે તે મેશ કરી લેશું. જો તમારી પાસે આ રીતે ન હોય તો તમે હાથથી પણ મેશ કે પછી ચમચાથી પણ મેશ કરી શકો છો. બધા શક્કરિયા છે તે આપણે આ રીતે છૂંદી લેશું. તો મિશ્રણ છે તે ઠંડુ પડી ગયું હતું અને મેં શક્કરિયા અને બટેકા છે તે બરાબર મેશ કરી લીધા હતા. તો એમાં જ્યારે મેં મસાલા એડ કર્યા ત્યારે મારો વિડીયો છે તે થોડો સ્કીપ થઈ ગયો છે, તો હું તમને બતાવું. તો જે સિંગનો પાવડર કર્યો હતો તે મેં એમાં ત્રણ ચમચી એડ કર્યો છે. ત્રણ ચમચી સિંગનો પાવડર, એક ચમચી તલ, એક લીંબુનો રસ, અડધી ચમચું જે કાળું મીઠું આવે છે તે, અડધી ચમચી સાદું મીઠું અને દળેલી ખાંડ. જે દળેલી ખાંડ છે તે મેં એમાં એક ચમચી એડ કરી હતી. જો તમારા શક્કરિયા ગળ્યા ન હોય તો પછી તમારે વધારે એડ કરવાની છે. એ બધું એડ કરી અને આપણે બરાબર મિક્સ કરી લેશું. જ્યારે મેં મસાલા કર્યા ત્યારે મારો વિડીયો છે તે થોડો સ્કીપ થઈ ગયો હતો. ઝીણી સમારીને થોડી કોથમીર એડ કરવાની છે. જો તમારે કોથમીર એડ ન કરવી હોય તો તમે સ્કીપ કરી શકો છો. અહીંયા મેં એક લીલું મરચું એડ કર્યું છે તીખાસ માટે. તમે જે રીતે તીખાસ ખાતા હોય એ રીતે તમે એડ કરી શકો છો. તો આ બધું મિક્સ કરી અને આપણે છે તેમાં એક ચમચી છે તે મરી પાવડર એડ કરીશું.
તો એમાં આપણે હવે ઉપરથી મરી પાવડર એડ કરીશું. કચરો મરીનો ભૂકો એડ કરી અને બરાબર મિક્સ કરી લેશું. તો આપણે મિશ્રણ છે તે બરાબર મિક્સ કરી લીધું છે. તો હવે આપણે તળવા માટે તેલ ગેસ ઉપર રાખી લઈએ. જ્યાં સુધી આપણે વડા બનાવીએ ત્યાં સુધી તેલ છે એ પણ ગરમ થઈ જાય. તો વડા તળવા માટે મેં અહીંયા તેલ છે તે ગરમ રાખી દીધું છે. તો હવે વડા થેપવા માટે આપણે થોડું તેલ છે તે હાથ પર લઈ લેશું અને આ રીતે બંને હાથ પર લગાવી લેશું. બંને હાથ પર લગાવી અને આ મિશ્રણ લઈ અને સરસ આ રીતે ગોળ કરી લેવાનું છે. ગોળ કરી અને આપણે આ રીતે થેપી લેશું. તેનો ટેસ્ટ વધારે આપવા માટે આપણે હાથમાં થોડા તલ લેશું અને આ રીતે બંને સાઈડ પર લગાવી અને તેને ધીમે ધીમે આ રીતે થેપી લેશું. તો આપણે આ રીતે બધા વડા તૈયાર કરી લેવાના છે. વડા છે તે મેં આ રીતે બનાવી લીધા છે. હવે આપણે જોઈ લેશું થોડું લોટનો પોર્શન એડ કરીને કે તેલ ગરમ થયું છે કે નહીં. તો તેલ છે તે ગરમ થઈ ગયું છે. તો તેલ છે એ ગરમ થઈ ગયું છે. તો આપણે એક એક વડા છે તે અંદર એડ કરી લેશું. વડા એડ કરતી વખતે આપણે એટલું ધ્યાન રાખવાનું છે કે તેલમાં જેટલા સમાય એટલા જ વડા એડ કરવાના છે. અને અત્યારે બબલ્સ બની રહ્યા છે. જ્યારે બબલ્સ ઓછા થાય પછી જ આપણે તેને પલટાવવાના છે. આપણે પલટાવવામાં છે તે ઉતાવળ કરવાની નથી. હવે છે તે બબલ્સ ઓછા થઈ ગયા છે. તો હવે આપણે ધીરે ધીરે તેને ચમચીની મદદથી પલટાવી લેશું. વડા પલટાવી લીધા છે. વડા છે તે આપણે ગોલ્ડન બ્રાઉન થવા દેવાના છે. તો વડા છે તે આપણા તળાઈ ગયા છે અને વડા છે તે એકદમ દડા જેવા ફૂલીને તૈયાર થયા છે.
તો તમે જોઈ શકો છો કે વડા છે તે આપણા એકદમ ક્રિસ્પી તૈયાર થયા છે. તો આપણે તે એક વાસણમાં નીકાળી લઈશું અને બાકીના બધા વડા છે તે આપણે એ જ રીતે તળી લેશું. તો આ રીતે બધા વડા તળીને તૈયાર કરી લીધા છે. તો હવે સર્વિંગ પ્લેટમાં લઈ અને ચટણી સાથે સર્વ કરીશું. તૈયાર છે શક્કરિયાના વડા અને સાથે સાથે ગ્રીન ચટણી. તો તમને આ રેસીપી કેવી લાગી? જો તમને ગમી હોય તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલી બેલ આઇકન ક્લિક કરજો, જેથી મારી રેસીપીના નવા નવા વિડીયો તમારા સુધી પહોંચી શકે. તો મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય બાય, thank you.